લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે કહી શકાય એવા ફૂલ ટાઈમ પ્રદેશ અધ્યક્ષ છે નહીં અને ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ આમ જોવા જઈએ તો અત્યારે ગુજરાતની અંદર સાપે છછુંદર ગળ્યો હોય તેવી થઈ છે. ના ઉતારી શકે છે ગળે, ના બહાર કાઢી શકે છે, કારણ કે કોંગ્રેસના એટલા બધા નેતાઓ લેવાઈ ગયા છે કે હવે આ કોંગ્રેસના નેતાઓને લઈને પણ ભાજપમાં ભડકાની સ્થિતિ છે અને તેવામાં સરકારના વિસ્તરણની પણ વાતો ચાલી રહી છે. કોણ હશે નવા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તેની વાત આ રિપોર્ટમાં કરીશું અને સાથે સાથે એ પણ સમજીશું કે ગુજરાત હાઈકોર્ટે જે ફટકાર લગાવી છે સરકારને, કારણ કે હરણીકાંડમાં બે આઈએએસ અધિકારીઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. સાથે સાથે ટીઆરપી ગેમ ઝોનના જે પીડિતો છે તેની સાથે આજે મુલાકાત કરી છે મુખ્યમંત્રીએ અને મુખ્યમંત્રીને આ મુલાકાત કરવાનો સમય જે છે તે લગભગ 1.5 મહિના પછી મળ્યો છે. સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે, કારણ કે ટીઆરપી ગેમ ઝોનમાં આખે આખો આળિયો ગાળિયો જે છે એ સાગઠિયાના માથે પહેરાવાની વાત છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓનું શું કે જેણે ભ્રષ્ટાચારના પૈસે પોતાના મહેલ બનાવ્યા છે અને ભ્રષ્ટાચાર લેવાય છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, અધિકારી પૈસા લઈ રહ્યા છે તેવું ખુદ ભારતીય જનતા પાર્ટીના જ સાંસદ કહેતા હોય ત્યારે વાત તો માનવી જ રહી. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ કોણ હશે તેની ચર્ચા આપણે આ રિપોર્ટમાં કરીશું, પરંતુ તે પહેલા એ પણ સમજવું એટલું જ જરૂરી છે, કારણ કે હરણીકાંડની અંદર હવે હાઈકોર્ટે લાલ આંખ કરી છે અને હાઈકોર્ટે સીધે સીધું સરકારને કહી દીધું છે કે જવાબદાર અધિકારીઓને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, ક્યાંક તથ્યને છુપાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે એસઆઈટીએ રિપોર્ટ બનાવ્યો હતો અને એ રિપોર્ટ ગુજરાત હાઈકોર્ટની અંદર સબમિટ કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટ જ્યારે સબમિટ થયો ત્યારે પણ હાઈકોર્ટે સરકારને સ્પષ્ટ શબ્દમાં પૂછ્યું હતું કે શું અધિકારીઓને બચાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, ત્યારે સરકારે ગોળ ગોળ જવાબ આપ્યા હતા. પરંતુ ગઈકાલે હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દમાં જણાવી દીધું કે જે અધિકારીઓ આના માટે જવાબદાર છે એ અધિકારીઓ વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે. હવે આ કાર્યવાહી જે છે એ વિનોદ રાવ અને એચએસ પટેલની વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ અહીંયા સવાલ ત્યાંથી અટકી નથી જતો, કારણ કે આવી ઘણી એસઆઈટી બનેલી છે. એ પછી તક્ષશિલાની એસઆઈટી હોય કે પછી ટીઆરપી ગેમ ઝોનની એસઆઈટી હોય, કારણ કે ટીઆરપી ગેમ ઝોનની અંદર તો ચાર ચાર એસઆઈટી બનાવવામાં આવી છે. દેશનો એવો કદાચ પહેલો મામલો હશે કે જેની અંદર 4 એસઆઈટી બનાવવામાં આવી છે, જેમાંથી એક એસઆઈટી તો જે સાગઠિયા છે, જે ટીપીઓ છે, એ ટીપીઓએ કેટલા ભ્રષ્ટાચાર કરેલો છે તેના માટે એસઆઈટી બનાવવામાં આવી છે. પરંતુ શું આ એસઆઈટી ભારતીય જનતા પાર્ટીના એ કોર્પોરેટરો કે એ નેતાઓ જેના કહેવાથી ટીપીઓ સાગઠિયાએ આને પરમિશન આપી હતી તેના વિરુદ્ધમાં ઇન્વેસ્ટિગેશન કરશે? તે પણ અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે. સાથે સાથે એવું કહેવાય રહ્યું છે rajkot ની અંદર કે આ જે ટીપીઓ છે એ તો બહુ નાની માછલી આ છે, આના મોટી પાછળ જે માછલીઓ છે એ તો ઘણી મોટી છે. હવે એની વિરુદ્ધમાં કાર્યવાહી ક્યારે થશે? આ બધા જ સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. સાથે સાથે એસઆઈટી એટલે કે ટીઆરપી ગેમ ઝોન જે છે તેની એક એસઆઈટી, એક કમિટી બનાવવામાં આવી હતી, જે અશ્વિની કુમારના અંડરમાં આ કમિટી બનાવવામાં આવી હતી. એ કમિટીએ પણ રિપોર્ટ સબમિટ કરી દીધો છે હાઈકોર્ટમાં અને કીધું છે કે આના માટે મ્યુનિસિપલ કમિશનર જવાબદાર નથી. તો કોણ જવાબદાર છે? સવાલ ઊભા થઈ રહ્યા છે, જનતા પૂછે છે અને rajkot માં તો લોકો એવું કહી રહ્યા છે કે આના પાછળ મોટા મોટા અધિકારીઓ જ જવાબદાર છે, કારણ કે આ જ અધિકારીઓ છે જે પોતાની birthday party TRP game zone જેવા ગેમ ઝોનમાં કરતા હતા અને ત્યાં આગળ ફોટા પણ પડાવતા હતા, જ્યારે આ આખે આખો ખડકલો હતો, જે ટીઆરપી ગેમ ઝોનનો ખડકલો હતો, એ ગેરકાનૂની રીતે ઘડી દેવામાં આવ્યો હતો. આજે rajkot અગ્નિકાંડના પીડિતો ન્યાયની આશા સાથે મુખ્યમંત્રીને મળવા માટે મુખ્યમંત્રી નિવાસસ્થાન પર પહોંચ્યા હતા. મુખ્યમંત્રી સાથે મુલાકાત બાદ આ પીડિતોએ શું કહ્યું તે પહેલા સાંભળીએ.
મુખ્યમંત્રીને અમે મળ્યા. મારું નામ અનિરુદ્ધસિંહ પ્રવીણસિંહ જાડેજા. ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે અમે માટે મુખ્યમંત્રીને મળ્યા. મારો દીકરો 20 વર્ષનો હતો, એમાં રમવા ગયો હતો અને જીપીએસસીની તૈયારી કરતો, એમાં એ રમવા ગયો હતો, એમાં આ બનાવ બન્યો હતો. મુખ્યમંત્રીને અમે મળ્યા તો એને કીધું કે અમે તમારી હારે છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ કીધું કે જ્યાં તમે કહો અમે તમારી સાથે છે. પણ અમારી માંગ એ છે કે અમે આ એના લેખિતમાં આપ્યું છે, આ જે લેખિત આપ્યું એ પ્રમાણે કરે તો અમને સંતોષ થાય કે ના, આ પ્રમાણે કર્યું તો અમે આપણી સાથે છે. એને એવું કીધું છે મુખ્યમંત્રીએ કે તમે જ્યાં કહો અમે તમારી હારે છે.
નહીં, આવું તો ક્યારે કહેવું પડે? તમે રાહુલ ગાંધીને બધા મળવા ગયા એના પછી તમને બોલાયા, એના પહેલા તો કોઈએ બોલાયા પણ નથી.
આજ 1.5 મહિનો થઈ ગયો તે પછી અમને એને બોલાયા અને આજે આપણે ગયા, પણ તોય કહે છે કે અમે તમારી હારે છે. આપણી આ માંગણી છે, એ માગણી મુજબ જો એ આપણે બધું કરે તો આપણે માની કે આપણે હારે જ છે.
તમને એવું લાગે છે કે આમાં પણ રાજનીતિ થઈ રહી છે? પહેલા રાહુલ ગાંધી તમને બોલાવે છે, પછી ભાજપવાળા પણ ઘરે બોલાવે છે.
આ તો આશ્વાસનની વાત છે બધી. અમને તો એવું થોડુંક એવું લાગ્યું કે આમાં બધું આશ્વાસન દેવાની વાત છે.
આગળ હવે શું, ક્યાં સુધી રાહ જોશો? આ કમિટી બનાવવાની, સરકાર બનાવે છે કે નહીં એમાં તમે માંગણી મૂકી છે, તમે માંગણી મૂકી છે, જો નહીં થાય તો શું કરશો?
કમિટીમાં તો
ક્યાં સુધી રાહ જોશો?
એ નહીં થાય તો અમે યાત્રા કાઢશું, ઠેઠ rajkot થી અહીં લગી હાલીને આવવાની યાત્રા કાઢશું, મુખ્યમંત્રીના નિવાસસ્થાન લગી, આપણે એના બંગલા લગી બધે અમે આવશું.
આ યાત્રા કેટલા વખતમાં કાઢશો? કેટલો સમય આપો છો સરકારને તમે?
સરકારને આ વહેલામાં વહેલું 6 મહિનામાં નહીં કરે તો 6 મહિના લગીમાં અમે ગમે તે યાત્રા કાઢશું.
ટૂંકમાં 6 મહિનાનું તમારું અલ્ટિમેટમ છે, સરકાર આ તમામની અમલવારી કરે.
હા હા, કે સરકાર જો આપણી આવી રહે તો 6 મહિનામાં આનો નિવાળો લઈ આવે અને આને કડકમાં કડક સજા કરે. જે કોણ એમાં સંડોવાયેલા હોય એને કડકમાં કડકની સજા કરે.
અત્યાર સુધી જે તપાસ થઈ છે, જે 8 કે 9 લોકોને સસ્પેન્ડ કરવામાં આવે છે અને બધાને જેલમાં પણ લીધા છે, આ તપાસથી તમને સંતોષ છે?
સસ્પેન્ડ કરવાથી શું થાય? સસ્પેન્ડ કરવાથી કાંઈ ન થાય, એ તો પાછા 6 મહિના પાછા સડી જવાના છે. સસ્પેન્ડ કરવાથી એમાં કાંઈ ન થાય, એને ડિસમિસ કરો અને એને આકરામાં આકરી સજા દો. અને જે ગયા છે એને આ બધી પીડાની ખબર હોય, જેને 20-20 વર્ષના દીકરા ખોયા હોય, એકનો એક દીકરા હોય, આ પીડા એને ખબર હોય. બાકી તો જેને ખિસ્સા ભરીને ઘીરે જવું છે એને આ પીડા ન સમજાય. આ પીડા તો જેને થઈ હોય એને જ સમજાય. હવે એ કરુણા નહીં તો આ વાત જ ક્યાં કરવી કે જેને 20 વર્ષના દીકરા ખોયા હોય એને મોઢે આપણે બોલી, અને એ તો મુખ્યમંત્રીને પણ ખબર છે એના દીકરાને હમણાં મજા નહોતી એને કેવું થતું હોય તો એ જ એને થાય, એ જ પેલું બધા એના પરિવારને થતું હોય ને.
પ્રવીણસિંહ, રાજકીય વ્યક્તિઓ, આ જે રાજકીય વ્યક્તિઓની સંડોવણીની વાત અનેકવાર સામે આવતી હોય છે, તો એના સંદર્ભમાં હજુ સુધી કોઈ કાર્યવાહી અથવા કોઈ એવા કોઈ વ્યક્તિની સામે સીધા એક્શન નથી લેવાયા, તો આ સંદર્ભે તમે ત્યાં કોઈ મુદ્દો મૂક્યો છે?
એ બધા મુદ્દા આમાં મેકેલા જ છે, લેખિતમાં બધા એને આપવા છે. આપણે એને નકલ આપી છે, એક નકલ આપણી પાસે રાખી છે. કયા કયા મુદ્દા એ અમલમાં લઈએ એ આપણે જોવાનું રહ્યું.
આપણે ટોટલ 12 મુદ્દા દીધા છે.
12 મુદ્દા આપણે મેક્યા છે, એ 12માંથી કયા કયા મુદ્દા એ આપણે અમલમાં લઈએ એ આપણે જોવાનું રહ્યું.
12 મુદ્દામાંથી કેટલા અમલમાં લે છે એ જોવાનું છે. આપણે મુખ્યમંત્રી સમક્ષ 12 મુદ્દા મૂકેલા હતા. 12 મુદ્દા મૂકેલા હતા. એમાંથી ઉપરોક્ત ટીઆરપી ગેમ ઝોનના બનાવ સંબંધિત એક કમિટી બનાવવામાં આવે કે અમે કહી કે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત 2 જસ્ટિસ શ્રી, ગુજરાત હાઈકોર્ટના એક નિવૃત્ત ચીફ જસ્ટિસ શ્રી તેમજ ગુજરાત હાઈકોર્ટના 3 જસ્ટિસ શ્રી અને એક નિવૃત્ત મહિલા સિવિલ જજ તરીકે ફરજ બજાવેલી હોય તેવા જજ સાહેબની સુપરવિઝનમાં કમિટીનો બનાવ બનાવવામાં આવે 2 દિવસની અંદર. અને ટીઆરપી ગેમ ઝોનમાં બીજા નંબરમાં ટીઆરપી ગેમ ઝોન બનાવ સંબંધે તપાસ ચાલી રહેલ છે, તેમાં આઈપીએસ સુધા પાંડે અને સુજાતા મજમુદાર અને નિલિપ્ત રાય, આ ત્રણમાંથી કોઈ પણ 2 ઓફિસરને તપાસમાં ટીમમાં લેવામાં આવે.
અને ટીઆરપી ગેમ ઝોનનો કોર્ટમાં જે પણ કેસ ચાલુ છે એ 6 મહિનાની અંદર એનો ટ્રાયલ પૂરું થાય, એક એ માંગણી. અને કોંગ્રેસ કે ભાજપના પૂર્વ કે ચાલુ કોર્પોરેટર, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ધારાસભ્ય સહિતના બીજા જે પણ કોઈ નેતાઓ મિલીભગત કે હપ્તાખોરી કે ભાગીદારને કારણે ગેરકાયદેસર રીતે ટીઆરપી ગેમ ઝોન ચાલતું હોય તેમાં આ લોકોમાં કોઈ પણ હાજર કોઈ પણ હોય તો એની સામે ગુનો નોંધાય અને એસીબી સહિત અને સીબીઆઈ દ્વારા તેની તપાસ કરવામાં આવે અને જવાબદાર વ્યક્તિ હોય એની ઉપર કાર્યવાહી કરવામાં આવે. રહેણાંક વિસ્તારમાં ટીઆરપી ઝોન ચલાવવા માટે કોઈ પણ અધિકારી, વિભાગના કોઈ પણ અધિકારી કર્મચારી દ્વારા મંજૂરી અથવા એનઓસી આપવામાં આવેલી હોય તેમની ધરપકડ કરી અગાઉના અન્ય કિસ્સાઓમાં તેઓ ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કે ગેરકાયદેસરતાના આચરણે હોય તો તેને તપાસ અને જવાબદારો સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. તેના પછી આની પહેલાં આવા સામૂહિક હત્યાકાંડ વારંવાર બની રહ્યા છે. ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 105 તથા 106 અને જૂના ભારતીય દંડ સંહિતા 1860ની કલમ 304 તથા 304 એના ગુનાના કામે મૃત્યુદંડ અથવા ફાંસીની સજાની જોગવાઈ કરવામાં આવે એ વસ્તુ. અને હજી એક તક્ષશિલા કાંડ, હરણી બોટાદ કાંડ, ઝૂલતો પુલ કાંડ મોરબી, લઠ્ઠા કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ, કાંકરિયા રાઈડ કાંડ, ટીઆરપી ગેમઝોન કાંડ જેવા બનાવનું મૂળભૂત ભ્રષ્ટાચાર છે. જેથી આવા બનાવો પાછળ જે જે ભ્રષ્ટ અધિકારીઓ તેમજ અપ્રમાણસર મિલકતોની તપાસ સીબીઆઈના પ્રમાણિક ઓફિસરો કરે અને જવાબદારોને કડક સજા થાય તે સંબંધિત ઉપરોક્ત સુપ્રીમ કોર્ટના નેતૃત્વ જસ્ટિસ શ્રી સહિતના કમિટીને સંબંધિત રિપોર્ટિંગ તાત્કાલિક કરવામાં આવે. અને તેમના નામદાર સુપ્રીમ કોર્ટ આવા બનાવમાં સંદર્ભે આપેલા જજમેન્ટો મુજબ સરકારશ્રી દ્વારા મૃતકો પરિવારજનોને સહાય પેટે જરૂરિયાતમંદ હોય કે આગળ પાછળ કોઈ હોય નહીં એમાં સંડોવાયેલા ભ્રષ્ટ નેતા, અધિકારી કે જે કોઈ એમાં નામ આવે એની સંપત્તિ જપ્ત કરવામાં આવે અને જેને જરૂર હોય એને 50 લાખથી તેથી વધુની સહાય કરવામાં આવે.
आज rajkot अग्निकांड, rajkot टीआरपी गेम जोन अग्निकांड के बारे में सीएम साहब और राज्य गृह मंत्री श्री हर्ष संघवी और कैबिनेट मंत्री भानुबेन बाबरिया सहित सभी राज्य सरकार के मुख्यमंत्री और मंत्रियों से भेंट हुई और उसमें ये जो पीड़ित परिवार है उन्होंने ये जो पूरा गेम जोन कांड है तो उसमें दो सुप्रीम कोर्ट के रिटायर्ड जस्टिस, एक गुजरात हाईकोर्ट के रिटायर्ड चीफ जस्टिस, दो गुजरात हाईकोर्ट के रिटायर्ड जस्टिस और एक सिटी सिविल कोर्ट के रिटायर्ड जस्टिस की एक न्यायिक कमेटी बने और वो उनकी निगरानी में ये जो पूरा गेम जोन का जो केस है उसकी पूरी इंक्वायरी हो। जो भी आईपीएस और आईएएस ऑफिसर्स गेम जोन कांड की जो जिसने ये गेम जोन की विजिट ली थी और वहाँ पर बर्थडे सेलिब्रेट किया था, उनमें से जो भी तकसीरवान हो और जो भी आईपीएस या फिर आईएएस अधिकारी से इसमें आरोपी हो उसकी धरपकड़ की जाए, ये भी रजूआत हुई सीएम साहब से और उन्होंने आश्वासन भी दिया कि ये जो पूरी इंक्वायरी चल रही है इसमें किसी को भी बख्शा नहीं जाएगा। हर्ष भाई संघवी ने भी ये बोला कि किसी को भी बख्शा नहीं जाएगा और जो ऐसे जो कांड हर बार हो रहे हैं तो इसमें भी उन्होंने चिंता व्यक्त की और ऐसे कोई हरणी कांड या गेम जोन कांड या फिर ये बोट का जो भी है, मोरबी झूलता पुल है, तो ऐसे कोई बनाव ना बने, ऐसी कोई वारदात ना हो, ऐसी कोई घटनाएं ना हो, इसके लिए राज्य सरकार कड़ी से कड़ी कार्यवाही करेगी, ये भी आश्वासन दिया है। दूसरा ये भी बोला है कि जो भी अधिकारी है या फिर कोई भी पदाधिकारी है जो पहले रह चुका हो या फिर अभी हो, इसकी भी अगर कोई इस वारदात में इसका कोई रोल है और वो एक्यूज्ड बनता है तो उसकी भी गिरफ्तारी की जाएगी।
હવે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ કોણ છે તેને લઈને ચર્ચા જબરદસ્ત રીતે ચાલી રહી છે. અને આ ચર્ચા જે છે એ એટલા માટે પણ થઈ રહી છે કે એ પ્રદેશ અધ્યક્ષ શું પાટીદાર હશે કે ઓબીસી સમાજમાંથી આવતા હશે તેની પણ ચર્ચા છે. આજે આપણી પાસે આ ત્રણ ફોટા આપણે અહીંયા આગળ ડિસ્પ્લેમાં બતાડી રહી છું. આ ત્રણ નામની ચર્ચા આજે એટલા માટે થઈ રહી છે કે હવે એવું કહેવાઈ રહ્યું છે કે ગુજરાતની અંદર મુખ્યમંત્રી જે છે એ પાટીદાર છે અને મુખ્યમંત્રી જ્યારે પાટીદાર છે તો તેવામાં જે ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે તે ઓબીસી સમાજથી આવતા હશે. અને આ પહેલા પૂર્ણેશ મોદીના નામને લઈને ચર્ચા તો ચાલી જ રહી હતી. પૂર્ણેશ મોદીએ જેપી નડ્ડા અને મુખ્ય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી અને તેમના નામની ચર્ચા જબરજસ્ત રીતે ચાલતી થઈ છે, વહેતી થઈ છે. પરંતુ આજે જે આપણી પાસે એક નવું નામ આવ્યું છે, મયંક નાયકના નામની ચર્ચા પણ થાય છે. મયંક નાયક જેને હમણાં જ સાંસદ બનાવ્યા છે ભારતીય જનતા પાર્ટીએ, તેમના નામની ચર્ચા પણ ઘણી થાય છે. અને પણ આ બધાની વચ્ચે આજે એક નવું નામ આવ્યું છે, નવો ચહેરો આપણી સામે આવ્યો છે અને તે ચહેરો છે જગદીશ વિશ્વકર્માનો. કારણ કે jagdish vishvakarma અત્યારે મંત્રી છે સરકારની અંદર અને એવું કહેવાઈ રહ્યું છે કે જગદીશ વિશ્વકર્માને કહેવામાં આવ્યું છે અને પૂછવામાં પણ આવ્યું કે શું તમે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ બની શકો, કારણ કે ઓબીસી સમાજમાંથી આવે છે, એક સાફ સુથરો ચહેરો છે, ક્યાંય કોઈ કોન્ટ્રોવર્સી સાથે નથી જોડાયેલા અને માટે જ એવું કહેવાઈ રહ્યું છે કે jagdish vishvakarma ને પણ પૂછવામાં આવ્યું છે પ્રદેશ અધ્યક્ષના પદ માટે, પરંતુ ક્યાંક jagdish vishvakarma જે છે તેમને મંત્રી બની રહેવામાં વધારે રસ છે એવી ચર્ચા ચાલી રહી છે. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ ભારતીય જનતા પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટીમાં જેના નામની ચર્ચા હોય તે ક્યારેય નથી હોતું. એટલે સીઆર પાટીલના નામની ચર્ચા ક્યારે પણ નહોતી થઈ ગુજરાતની અંદર કે એક નોન ગુજરાતી પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીને મળી શકે છે અને તેવામાં c r Patil Bharatiya Janata પાર્ટીના અધ્યક્ષ બનીને આવ્યા હતા. અને હવે ચર્ચા ચાલી રહી છે કે પાટીદાર નહીં હોય પરંતુ ઓબીસી ચહેરો જે છે તે હોઈ શકે છે અને આ ઓબીસી ચહેરાની અંદર જગદીશ વિશ્વકર્માનું નામ જે છે તે પણ આવી શકે છે. અને એક નામ જે આપણી સામે આવ્યું હતું તે કુંવરજી બાવળિયાનું પણ હતું. હવે કુંવરજી બાવળિયા જેમનું મૂળ ગોત્ર કોંગ્રેસનું છે અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે કોક જો કોંગ્રેસીને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનાવવામાં આવે તો ભાજપમાં જબરજસ્ત ભડકો થઈ શકે છે. તેવામાં એક જે સેફ નામ અત્યારે સૌથી વધારે ચર્ચામાં છે તે છે જગદીશ વિશ્વકર્માનું અને jagdish vishvakarma અત્યારે સરકારમાં મંત્રી છે. જોવાનું પણ દિલચસ્પ રહેશે કે jagdish vishvakarma બને છે કે નથી બનતા, પરંતુ આ બધાની વચ્ચે સૌથી દિલચસ્પ જેને કહી શકાય તે છે અલ્પેશ ઠાકોર, કારણ કે અલ્પેશ ઠાકોર અને ઠાકોર સમાજને લઈને પણ ચર્ચા જબરજસ્ત રીતે થઈ રહી છે કે ઓબીસી એક તો ઓબીસીમાંથી આવે છે અને અલ્પેશ ઠાકોર મુખ્યમંત્રી બનવાને લઈને પણ એક લેટર લખવામાં આવ્યો હતો ઠાકોર સમુદાય તરફથી અને કહેવામાં આવ્યું કે ઠાકોર સમાજના રિપ્રેઝેન્ટેટિવ તરીકે અલ્પેશ ઠાકોરને મુખ્યમંત્રી બનાવવામાં આવે. પણ અહીંયા સવાલ એ છે કે જે લોકો કોંગ્રેસ પાર્ટીમાંથી આવે છે, જેમના મૂળ ગોત્ર કોંગ્રેસના છે અને તેવા લોકોને શું ભારતીય જનતા પાર્ટી મંત્રીમંડળમાં સ્થાન આપી શકશે? કારણ કે ચર્ચા ચાલી રહી છે અને ચર્ચા એ પણ ચાલી રહી છે કે હીરા સોલંકી અને કુંવરજી બાવળિયા આ બંનેમાંથી કોળી સમાજમાં કોને નેતૃત્વ આપવામાં આવશે? એવું કહેવાય રહ્યું છે કે હીરા સોલંકી અમરીશ ડેરના આવ્યા બાદ ઘણા નારાજ થયા હતા અને હીરા સોલંકી હવે ક્યાંક એવી માંગ કરી રહ્યા છે, કારણ કે માંગ પુરુષોત્તમ સોલંકીની હશે, પણ એવું કહેવાય રહ્યું છે કે હીરા સોલંકી માંગ કરી રહ્યા છે કે તેમને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે.
કોળી સમાજમાંથી બે નેતાને તો સ્થાન મળી શકે તેમ નથી. તેવામાં કુંવરજી બાવળિયાને લઈને પણ એક લેટર લખાયો અને લેટરમાં કહેવાયું કે કુંવરજી બાવળિયાને ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવે, પછી મુખ્યમંત્રીની માંગ આવી. પણ કમસે કમ આ લેટર લખાયા બાદ એવું કહેવાઈ રહ્યું છે ને ચર્ચાઈ રહ્યું છે કે કુંવરજી બાવળિયા જે છે તેમને એટલીસ્ટ મુખ્ય મંત્રી તરીકે તો હટાવવામાં ન આવે. એટલે તેને પણ સૌરાષ્ટ્રની અંદર ચર્ચા ચાલી રહી છે કે આવો પત્ર લખાયો છે માટે તેમને મંત્રી પદેથી તો ન હટાવવામાં આવે. પણ સામે કોળી સમાજમાંથી હીરા સોલંકીનું નામ જે છે એ સતત ચર્ચાની અંદર છે અને કહેવાઈ રહ્યું છે કે જો મંત્રીમંડળનું વિસ્તરણ થશે તો હીરા સોલંકીને મંત્રી કદાચ બનાવવામાં આવી શકે. આ ઉપરાંત અલ્પેશ ઠાકોરના નામની પણ ચર્ચા છે અને એવું કહેવાઈ રહ્યું છે કે ઠાકોર સમાજમાંથી કોઈ એવો ચહેરો છે નહીં, પરંતુ જો અલ્પેશ ઠાકોર જે છે એટલે એક નામ એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે સીજે ચાવડાને મંત્રી બનાવવામાં આવે. હવે સીજે ચાવડાને મંત્રી બનાવવામાં આવે તો ક્યાંક ઓબીસી સમાજ નારાજ થાય અને માટે જ એવું કહેવાઈ રહ્યું છે કે અલ્પેશ ઠાકોરને મંત્રી બનાવવાની માંગ જે છે તે ઊભી થઈ છે અને એ લેટર પણ લખાઈ ગયો છે. તો કમસે કમ સીજે ચાવડા અને અલ્પેશ ઠાકોર આ બંને વ્યક્તિની અંદર જે રીતની કોમ્પિટિશન છે એ કોમ્પિટિશનમાં મંત્રી બનવાના અને લીલી પેનથી સહી કરવાના સપના અલ્પેશ ઠાકોરના વધારે છે અને ઘણા લાંબા સમયથી છે. તેવામાં અલ્પેશ ઠાકોરના નામ જે ચર્ચામાં હોય તો એ ચાલતું રહે ને વહેતું રહે. હાલાકી અર્જુન મોઢવાડિયાના નામને લઈને પણ ચર્ચાઓ ચાલી રહી છે કે અર્જુન મોઢવાડિયાને પણ મંત્રીપદ આપવામાં આવે, પરંતુ જો અર્જુન મોઢવાડિયાને મંત્રીપદ આપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓને વાંધો નથી, પણ ઘણા બધા નેતાઓને વાંધો છે. એટલે ભાજપમાં એક ભડકાની સ્થિતિ ચોક્કસ ઊભી થઈ શકે અને ભારતીય જનતા પાર્ટીને એક નવા એવા પ્રદેશ અધ્યક્ષની જરૂર છે જે આ ભડકાને શાંત કરી શકે, કારણ કે કાર્યકર્તા નારાજ ચાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ક્યાંક ગાભા મારું કાર્યકર્તા જે કહેવામાં આવી રહ્યા છે તે પણ હવે એક જેને કહી શકાય કે નારાજગી બતાવી રહ્યા છે પોતાની, કે અમને આ પ્રકારનું જે કામ છે તે નથી કરવું. અને જે ચર્ચા ચાલે છે, કારણ કે કોંગ્રેસના એટલા બધા કાર્યકરો આવી ગયા છે, એટલા બધા નેતા આવી ગયા છે કે ભારતીય જનતા પાર્ટીના પોતાના જે કાર્યકર છે એ નારાજગી અને હાશિયામાં મુકાઈ ગયા છે. એટલે એક નવા અધ્યક્ષ એવા પણ જોઈએ છે ભારતીય જનતા પાર્ટીને જે આ બંને વચ્ચે સમન્વય કરી અને પાર્ટીને ફરીથી પહેલાંની જેવી બનાવી શકે. જો આવું ન થયું તો તેની સીધી અસર જે છે એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ચોક્કસથી દેખાઈ શકે છે. અને જો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પોતાનો બેઝ ખોશે, એટલે કે પોતાના જે પાયો બનાવેલો છે, એક મજબૂત પાયો જે પેજ પન્ના પ્રમુખથી લઈ અને પોતાના કાર્યકરો સાથે જોડાયેલો પાયો જે છે, જો તેની અંદર ભારતીય જનતા પાર્ટી ઠીક કામ નહીં કરી શકે કે એવી વ્યક્તિને લાવીને એને વધારે મજબૂત નહીં બનાવી શકે, તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીને ક્યાંક નુકસાન થઈ શકે છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.